પ્રશ્ન નંબર એક, પંચમઢી અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે મધ્યપ્રદેશમાં આવેલ છે. પ્રશ્ન નંબર બે, પુલામુ વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે ડાલ્ટનગંજમાં આવેલ છે. પ્રશ્ન નંબર ત્રણ, સુંદરવન વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે પશ્ચિમ બંગાળમાં આવેલું છે. પ્રશ્ન નંબર ચાર, સુલતાનપુર લેક પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે ગુડગાંવ, હરિયાણામાં આવેલું છે. પ્રશ્ન નંબર પાંચ, માનસ વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે અસમમાં આવેલું છે. પ્રશ્ન નંબર છ, રણથંભોર વાઘ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જવાબમાં આવશે રાજસ્થાનમાં આવેલું છે. પ્રશ્ન નંબર સાત, પેરિયાર અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબમાં આવશે ઇડકી, કેરળમાં આવેલું છે. પ્રશ્ન નંબર આઠ, બિહારના જદુગોડા વિસ્તારમાંથી ખાલી જગ્યા ખનિજ મળી આવે છે. જવાબમાં આવશે યુરેનિયમ મળી આવે છે. પ્રશ્ન નંબર નવ, ખાલી જગ્યા રાજ્યમાં આવેલ પન્ના અને સતના વિસ્તારમાંથી હીરા મળી આવે છે. જવાબમાં આવશે મધ્યપ્રદેશમાંથી મળી આવે છે. પ્રશ્ન નંબર દસ, અસમના ખાલી જગ્યા વિસ્તારમાંથી સૌથી વધુ ખનિજ તેલ મળે છે. જવાબમાં આવશે દિગ્બોઈમાંથી મળે છે. પ્રશ્ન નંબર અગિયાર, ઝારખંડના ખાલી જગ્યા વિસ્તારમાંથી અબરખ મળી આવે છે. જવાબ આવશે હજારીબાગમાંથી મળી આવે છે. પ્રશ્ન નંબર બાર, ભારતના ખાલી જગ્યા રાજ્યમાંથી સૌથી વધુ લોખંડ મળી આવે છે. જવાબ આવશે ઝારખંડમાંથી મળી આવે છે. પ્રશ્ન નંબર તેર, કોકો અને કોફીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા રાજ્યમાં થાય છે. જવાબમાં આવશે કર્ણાટક, કુર્ગમાં. પ્રશ્ન નંબર ચૌદ, ભારતની સૌથી લાંબી નહેર ઇન્દિરા ગાંધી નહેર ક્યાં આવેલ છે? જવાબમાં આવશે રાજસ્થાનમાં આવેલ છે. પ્રશ્ન નંબર પંદર, સૌથી લાંબો બંધ કયો છે? તો જવાબમાં આવશે હીરાકુંડ યોજના મહાનદી પર ઓરિસ્સામાં આવેલ છે. પ્રશ્ન નંબર સોળ, જહાજ ભાંગવાનો ઉદ્યોગ ગુજરાતના કયા બંદરે વિકસ્યો છે? જવાબ આવશે અલંગ બંદરમાં. પ્રશ્ન નંબર સત્તર, ટેન્ક બનાવવાનું કારખાનું કયા શહેરમાં આવેલું છે? જવાબમાં આવશે અવાડી, તમિલનાડુમાં આવેલું છે. પ્રશ્ન નંબર અઢાર, થિયોસોફિકલ સોસાયટીનું મુખ્ય મથક ક્યાં આવેલ છે? તો જવાબમાં આવશે અડિયાર, તમિલનાડુમાં આવેલું છે. પ્રશ્ન નંબર ઓગણીસ, ઔરંગાબાદ પાસે કયા સ્થળે શિવ અને બૌદ્ધ ગુફાઓ આવેલી છે? જવાબમાં આવશે અજંતામાં આવેલ છે. પ્રશ્ન નંબર વીસ, ગુજરાતનું ખનિજ તેલનું ક્ષેત્ર એટલે કયું? તો જવાબમાં આવશે અંકલેશ્વરમાં આવેલ છે.
પ્રશ્ન નંબર એકવીસ, મધ્યપ્રદેશમાં નર્મદા કિનારે આવેલું જ્યોતિર્લિંગ કયું છે? જવાબમાં આવશે ઓમકારેશ્વર મહાદેવ. પ્રશ્ન નંબર બાવીસ, જૈનોના કાચના દેરાસર માટે વિખ્યાત સ્થળ કયું છે? જવાબ આવશે ઇન્દોર, એમપી એટલે મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર ત્રેવીસ, ઔરંગઝેબની કબર અને બીબી કા મકબરા ક્યાં આવેલ છે? જવાબમાં આવશે ઔરંગાબાદમાં આવેલ છે, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતનું શણ ઉદ્યોગનું કેન્દ્ર એટલે કયું સિટી? જવાબ આવશે કોલકાતા. પ્રશ્ન નંબર પચીસ, વર્જિન ગોડેસ અને વિવેકાનંદ રોક સ્મારક ક્યાં આવેલા છે? જવાબમાં આવશે કન્યાકુમારી, તમિલનાડુમાં આવેલ છે. પ્રશ્ન નંબર છવ્વીસ, ગુજરાતની તેલ રિફાઇનરી એટલે કઈ? જવાબમાં આવશે કોયલી. પ્રશ્ન નંબર સત્યાવીસ, ઓરિસ્સામાં ખાલી જગ્યા સ્થળે પ્રસિદ્ધ સૂર્ય મંદિર આવેલું છે. જવાબમાં આવશે કોણાર્કનું સૂર્ય મંદિર. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, કર્ણાટકમાં ખાલી જગ્યા ખાતે સોનાની ખાણ આવેલી છે. જવાબમાં આવશે કોલારમાં. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નેશનલ ડિફેન્સ એકેડેમી ક્યાં આવેલી છે? જવાબમાં આવશે ખડકવાસલા, મહારાષ્ટ્રમાં આવેલ છે. પ્રશ્ન નંબર ત્રીસ, ઝાંસીની રાણીનું સમાધિ સ્થળ તાનસેનની જન્મભૂમિ ક્યાં આવેલ છે? જવાબમાં આવશે ગ્વાલિયરમાં આવેલ છે. પ્રશ્ન નંબર એકત્રીસ, પથ્થરમાંથી કોતરેલી બાહુબલીની ભવ્ય મૂર્તિ ક્યાં આવેલી છે? તો જવાબમાં આવશે ગોમતેશ્વર, કર્ણાટકમાં આવેલ છે. પ્રશ્ન નંબર બત્રીસ, રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ખાલી જગ્યામાં આવેલ છે. જવાબમાં આવશે ચિત્તરંજન, પશ્ચિમ બંગાળમાં આવેલ છે. પ્રશ્ન નંબર તેત્રીસ, રાજસ્થાનની સોનેરી નગરી એટલે કયું સિટી? જવાબમાં આવશે જેસલમેર. પ્રશ્ન નંબર ચોત્રીસ, કોલસાની ખાણોનું મુખ્ય કેન્દ્ર એટલે કયું શહેર? જવાબ આવશે ઝરિયા, ઝારખંડ. પ્રશ્ન નંબર પાંત્રીસ, વિશ્વનું સૌથી ધનિક એવું પદ્મનાભનું મંદિર કેરળમાં ક્યાં આવેલું છે? જવાબ આવશે તિરુવનંતપુરમમાં આવેલ છે. પ્રશ્ન નંબર છત્રીસ, જામા મસ્જિદ અને બિરલા મંદિર ક્યાં આવેલા છે? જવાબમાં આવશે દિલ્હીમાં આવેલ છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, અસમમાં ખનિજ તેલનું સૌથી મોટું ક્ષેત્ર કયું છે? જવાબમાં આવશે દિગબોઈ. પ્રશ્ન નંબર આડત્રીસ, સંતરા માટે વિખ્યાત મહારાષ્ટ્રનું શહેર એટલે કયું સિટી? જવાબમાં આવશે નાગપુર, મહારાષ્ટ્રમાં આવેલ છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, પશ્ચિમનું કાશી એટલે કયું શહેર? જવાબમાં આવશે નાસિક, મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર ચાલીસ, ચલણી નોટોનું સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ક્યાં આવેલું છે? જવાબમાં આવશે નાસિક અને દેવાસ, મધ્યપ્રદેશમાં આવેલ છે.
પ્રશ્ન નંબર એકતાલીસ, પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં આવેલી છે? જવાબમાં આવશે બિહારમાં આવેલ છે. પ્રશ્ન નંબર બેતાલીસ, પ્રાચીન સમયનું પાટલીપુત્ર એટલે કયું શહેર? જવાબ આવશે પટના, બિહાર. પ્રશ્ન નંબર તેતાલીસ, રેલવેના ડબ્બા બનાવવાનું ભારત સરકારનું કારખાનું ક્યાં આવેલું છે? તો જવાબમાં આવશે પેરામ્બુલ, તમિલનાડુમાં આવેલ છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, અરવિંદ આશ્રમ ક્યાં આવેલો છે? તો જવાબમાં આવશે પોંડિચેરીમાં આવેલો છે. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ગોળ ગુંબજ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ક્યાં આવેલો છે? જવાબમાં આવશે બીજાપુરમાં આવેલો છે. પ્રશ્ન નંબર સેતાલીસ, મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? જવાબમાં આવશે મદુરાઈ, તમિલનાડુમાં આવેલું છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, હેંગિંગ ગાર્ડનથી શોભતું ભારતનું પ્રથમ નંબરનું ઔદ્યોગિક શહેર એટલે કયું શહેર? તો જવાબમાં આવશે મુંબઈ. પ્રશ્ન નંબર અડતાલીસ, બનારસ હિન્દુ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો જવાબમાં આવશે વારાણસી, યુ ઉત્તર પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, હિન્દુસ્તાન મશીન ટૂલ્સ ફેક્ટરી તથા વિમાન ઉદ્યોગ માટે પ્રખ્યાત શહેર એટલે કયું? તો જવાબ આવશે બેંગલુરુ, કર્ણાટક. પ્રશ્ન નંબર પચાસ, હેવી એન્જિનિયરિંગનું કારખાનું ક્યાં આવેલું છે? તો જવાબ આવશે રાંચી, ઝારખંડ. પ્રશ્ન નંબર એકાવન, શ્રાવસ્તી ઉત્તર પ્રદેશ કોનું પ્રસિદ્ધ યાત્રાધામ છે? તો જવાબ આવશે બૌદ્ધો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વીડિયો, ત્યાં સુધી આવજો.